નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, અત્યારે વંદે માતરમની ચર્ચા સંસદમાં ચાલી રહી છે. મહત્વના પ્રશ્નો કેટલા છે? રૂપિયો તળિયે જતો રહ્યો છે. રૂપિયાને સ્થિર કરવા માટે રિઝર્વ બેંક પહેલાં સરકાર પગલાં લેતી હતી, રિઝર્વ બેંક લેતી હતી. હવે તો પ્રયત્નો જ છોડી દીધા છે, જેને જે થવું હોય થાય. આ જે સીતાબેન સીતારમણ છે એમણે ઇકોનોમી રમણ ભમણ કરી નાખી છે. એટલે એ બધું કરવાનું છે, કારણ કે રૂપિયો તળિયે જતો રહે, ડોલર ઊંચો આવી જાય તો મોંઘવારી ખૂબ વધશે. એ બધું કરવું નથી. ઇન્ડિગોનો પ્રશ્ન બહુ મોટો થઈ ગયો છે, હજારો મુસાફરો અટવાઈ ગયા છે, તો ઇન્ડિગોને બોલાતું નથી. એ બધું ચર્ચાઓ કરવાના બદલે અત્યારે વંદે માતરમની ચર્ચા કરે છે. નવાઈ લાગે એવું છે ને, પ્રજાના ટેક્સના નાણાંનો વ્યય થાય છે ને આ રીતે. હવે એ આઝાદી વખતે આઝાદી લેવાની જે ચળવળો ચાલતી હતી એ વખતે બે નારા બહુ ચાલતા હતા. એક નારો હતો ઇન્કિલાબ જિંદાબાદનો એ, અને બીજું હતું આ વંદે માતરમ. વંદે માતરમ આખું કોઈ ગાતું નહોતું. વંદે માતરમ વંદે માતરમ બૂમો પાડતા, અને ગાતા હોય ને તો એ પહેલાં બે અંતરા જ ગાતા હતા, કોઈ આખું ગીત ગાતું નહોતું ને બે અંતરાય લાંબા પડે ગાવા. તો એ જે ઇન્કલાબ જિંદાબાદનો જે નારો હતો એ ઇસ્લામિક સ્કોલર હતા, પોએટ હતા ઉર્દુના, પછી ફ્રીડમ ફાઇટર હતા અને કોંગ્રેસના લીડર હતા, પાછળથી કોમ્યુનિસ્ટ પાર્ટીના સ્થાપક બનેલા એ વન ઓફ. તો એ મૌલાના હસરત મોહાનીએ 1921માં ઇન્કલાબ જિંદાબાદનો નારો આપેલો. <laughs> એ વખતે હિન્દુ મુસ્લિમ જેવું નહોતું, બધા ભેગા થઈને આઝાદીની લડત લડતા હતા. અને એ ઇન્કિલાબનો નારો ફેમસ કોણે કર્યો? એમણે નારો તો આપ્યો 1921માં હસરત મોહાની મૌલાનાએ, પણ એ નારાને ફેમસ કર્યો ભગતસિંહે. કારણ કે 1929માં એસેમ્બલીમાં એ લોકોએ બોમ્બ ફેંક્યો અને એમાં બટુકેશ્વર દત્ત હતા, એમણે પછી બૂમો પાડી ઇન્કલાબ જિંદાબાદ, એટલે લોંગ લીવ the revolution. અમારે એ રીતે ઇન્કલાબ નાનો નારો. અને બીજો નારો ચાલતો હતો વંદે માતરમનો. તો વંદે માતરમનું જે પહેલા બે અંતરા છે 1870માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય લખેલા. સાંભળો, હજુ આનંદ મઠ નથી આવ્યું. 1870માં પહેલા બે અંતરા લખાઈ ગયા હતા. એના પછી આનંદ મઠ નવલકથા એમણે 1882માં લખી, એમાં આ વંદે માતરમ ગીત ઉમેર્યું એમણે અને બીજા અંતરા લખ્યા. એટલે પહેલા જે બે અંતરા છે એ ભારતનું જે કુદરતી જે સૌંદર્ય છે એને લગતા છે. સુજલામ સુફલામ મલયજ શીતલામ સસ્ય શ્યામલામ માતરમ. તો એ રીતે એના પહેલા બે અંતરા કોઈને નડે એવા નથી. આનંદમઠ નવલકથા લખી અને એ પૃષ્ઠભૂમિ એવી છે કે એ જમાનામાં બંગાળમાં દુષ્કાળ પડેલો જબરજસ્ત, અને પડેલો અંગ્રેજોના હિસાબે. અંગ્રેજો બધું અનાજ ઉઠાઈ ગયેલા અને અહીં મળતું નહોતું, ને એમાં જે દુષ્કાળ પડેલો એમાં ખાસા બધા બંગાળીઓ મરી ગયેલા. અને તમને કહી દઉં કે શરૂમાં વંદેમાતરમ એટલે એમણે બંગાળ માટે લખેલું, બંગાળની ભૂમિને રાજ્યને માતા ગણીને લખેલું. પછી બધાએ આખા દેશ માટે ગણ્યું, એમાં કોઈ વાંધો નથી, બહુ સારી વાત છે. તો બંગાળમાં જે આ દુકાળ પડેલો ને લોર્ડ કર્ઝન જ હશે, એટલે બંગાળના ભાગલા પાડેલા, ત્યારે આ બધું આંદોલનો થયેલા એ વખતે એના વિરુદ્ધમાં. અને એ વખતે હિન્દુ મુસ્લિમ ભેગા થઈને આંદોલન કરતા હતા કે બંગાળ એક કરો, આવા જુદા ભાગલા નહીં. અને એ સંન્યાસી ફકીર આંદોલન તરીકે ફેમસ થયેલું, કારણ કે એમાં સંન્યાસીઓ, હિન્દુ સંન્યાસીઓ અને મુસલમાન ફકીરો જોઈન્ટ થયેલા. તો એ પૃષ્ઠભૂમિ ઉપર આ નવલકથા આનંદમઠ લખેલી. પણ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય પણ થોડાક શું કહેવાય એ હતા, જે કહેવું હોય એ, તો હિન્દુવાદી કહો કે જે કહેવું હોય કહો, તો એમણે નવલકથામાં આ જે દુષ્કાળ પડેલો અને હજારો લોકો મરી ગયેલા, હજારો નહીં કરોડો, લાખો લોકો, એકાદ કરોડ મરી ગયા હતા એવું કહેવાય. અને એમાં જે આ ભાગલા પડ્યા ને જે આંદોલન થયેલા ને એના એ બધી પૃષ્ઠભૂમિમાં એમણે અંગ્રેજોનો વાંક હતો. બંગાળના ભાગલા તો અંગ્રેજોએ પાડ્યા હતા, દુષ્કાળે અંગ્રેજોના લીધે પડ્યો હતો, પણ નવલકથામાં પ્લોટ બધા હિન્દુ મુસ્લિમ કરી નાખેલું એમણે, અને મુસલમાનો વિરુદ્ધ ભડકાવનારું બધા પ્લોટ બધા એમણે રચેલા. અને એમણે પાછળનું જે વંદે માતરમના પાછલા અંતરા છે એમાં હિન્દુ દેવી દેવતાઓના નામ લીધેલા. એટલે આઝાદીની લડતમાં બધા ભેગા થઈને લડતા હતા, એટલે સ્વાભાવિક છે કે જે આપણે માનો કે અમુક ધર્મમાં ના માનતા હોઈએ અને એના દેવી દેવતામાં ના માનતા એટલે વિરોધ કરીએ, એ ટાઈપનો સમથિંગ વિરોધ થયેલો. મુસ્લિમ લીગે વિરોધ કરેલો એનો. એટલે અને આમે એટલું બધું લાંબુ ગીત કોણ ગાતું હશે? માંડ પહેલા બે અંતરા સૌથી પહેલા રચાયેલા એ બે અંતરા જ ગવાતા હતા. એટલે એને પાછું 1937માં કોંગ્રેસે પાછું એને રાષ્ટ્રગાન તરીકે જાહેર કરેલું. એટલે પછી એનો આ જે વિરોધ થયો એટલે પછી બધા ભેગા મળ્યા. ભેગા મળીને રવિન્દ્રનાથ ટાગોરે આને પહેલી વાર સંગીતમાં ઢાળેલું.
રવિન્દ્રનાથ ટાગોરે ગીત લખ્યું હતું જનગણમન, આપણું રાષ્ટ્રગીત, એન્થેમ, નેશનલ એન્થેમ કહેવાય એ. બાંગ્લાદેશનું પણ એમણે જ લખ્યું છે, અમાર સોનાર બાંગ્લા. તો રવિન્દ્રનાથ ટાગોરે જ વંદે માતરમને સંગીતમાં ઢાળેલું ને ગાયેલું પણ એમણે રાગમાં કોઈ. તો પછી બધા ઠીકરા જવાહરના માથે ફોડો, કારણ કે જવાહરલાલ નહેરુએ આ દેશ માટે જે કર્યું છે એવું કોઈ કરવાનું નથી, કરી શકવાનું નથી. એટલે જવાહરલાલ નહેરુની તોલે નરુલાલ મોદીને આવવું છે, પણ નરુલાલ આવી શકવાના નથી, કદી નથી આવવાના. એટલે નહેરુથી એમનો જે દ્વેષ છે એટલે બધા ઠીકરા નહેરુ માથે ફોડે. પણ નહેરુએ એકલાએ તો ડિસિઝન લીધું જ નથી કે ભાઈ આને શું કરવું. તો 1937માં નહેરુએ જવાહરને, સુભાષ બાબુએ જવાહરને પત્રો લખ્યા, જવાહરલાલ નહેરુ સુભાષ બાબુને લખ્યા ને એ બે ખાસ મિત્રો હતા, ભલે અત્યારે આ લોકો વિરોધી કરતા હોય. પછી એ લોકોએ ભેગા થઈને રવિન્દ્રનાથ ટાગોરનો સંપર્ક સાધ્યો. ટાગોરે કીધું કે ભાઈ પહેલા બે અંતરા છે કોઈને નડે એવા નહીં, ભારતના કુદરતી સૌંદર્યનું જ વર્ણન છે માતા તરીકે, તો એનો કોઈનો વાંધો આવશે નહીં. બીજા બધા અંતરા છે એ એના અનુરૂપ જ નથી, પહેલા બે અંતરાના અનુરૂપ છે નહીં એ ટાઈપ. એટલે એમ કે પહેલા બે અંતરા રાખો, કંઈ વાંધો આવે નહીં. અને એ આ બધું નક્કી કરવામાં જવાહરલાલ નહેરુ, સરદાર પણ હોય, પછી સુભાષ બાબુ, રવિન્દ્રનાથ ટાગોર, ગાંધીજી અને રાજેન્દ્ર પ્રસાદ, આવા બધા મોટા મોટા નેતાઓ ભેગા થઈ અને આ નક્કી કર્યું કે ભાઈ ચલો બે અંતરા રાખીને એને નેશનલ સોંગ તરીકે જાહેર કરો. જવાહરલાલ નરુલાલ જેવા સરમુખત્યાર ન હતા, એટલે જવાહરલાલ હંમેશા લોકશાહી ઢબે બધાને પૂછીને કરતા હતા. અને જ્યારે આ ઠરાવ કર્યો ત્યારે આમની જે શું કહેવાય કે ભાજપના ગ્રાન્ડપાના માનવાવાળા જે હતા હિન્દુ સભાના મેમ્બર, હિન્દુ મહાસભાના, એ શ્યામા પ્રસાદ મુખર્જી પણ અંદર હાજર હતા. એમણે પણ સંમતિ આપી હતી, કોઈએ વાંધો લીધો જ નહોતો અને એ થઈ ગયું. એટલે હવે તકલીફ શું થયું છે કે ભાજપના પપ્પા આરએસએસ અને આરએસએસના પપ્પા હિન્દુ મહાસભા. એટલે ભાજપના જે અત્યારના જે દાદા છે ગ્રાન્ડપા, એમણે અને ભાજપના પપ્પા આરએસએસ, એ બેમાંથી કોઈએ ભારતની આઝાદીની લડતમાં ભાગ લીધો નથી. એટલે ભાજપના પપ્પા શ્રી આરએસએસે કદી એ ઇન્કિલાબ જિંદાબાદનો નારો લગાવ્યો નથી, ના વંદે માતરમ કદી ગાયું, કારણ કે વંદે માતરમ પ્રભાત ફેરીઓમાં અને જ્યારે આની મિટિંગોમાં કોંગ્રેસની આઝાદીની લડતમાં જે જે થતું એમાં એ વપરાતું હતું. પણ આમના પપ્પાએ તો ભાગ જ નહીં લીધો, ના દાદાએ લીધો, તો પછી એ લોકો તો કદી એમના હક જ શું છે?
એમના હક જ નથી. અત્યારે નરુલાલ જે અને નરુલાલ એન્ડ ટીમના બધા સભ્યો જે વંદે માતરમની બૂમો પાડે છે કે વંદે માતરમનો એક ભાઈ તો હવે એટલું હસવું આવતું હતું, વંદે માતરમના ભાગ પડ્યા એટલે ભારતના ભાગલા પડ્યા. એટલે ભાઈ, થોડી તો અક્કલવાળી વાત કરો, કારણ કે એ તમારા ભાજપના દાદાશ્રી હિન્દુ મહાસભા અને એમાં એના સભ્ય સાવરકર, એમની ટુ નેશન થિયરી હતી. ભાગલા તો એમના લીધે પડ્યા છે. એમણે જ મુસ્લિમ લીગ, એ બે ભેગા થઈ, મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભા ભેગા થઈને ચૂંટણીઓ લડતા કોંગ્રેસની વિરુદ્ધમાં અને બંગાળ અને સિંધ પ્રાંતમાં સરકારો ચલાવતા હતા. અને એ બંનેની ટુ નેશન થિયરી હતી. મુસ્લિમ લીગને જુદો દેશ જોઈતો હતો, હિન્દુ મહાસભાને જુદો દેશ જોઈતો. તો ભાગલા તો તમારા લીધે પડ્યા છે. પણ હવે ઇતિહાસ છે તો કોઈ જૂઠો થવાનો નથી, એટલે હવે નાખે છે આવી રીતે ને વંદે માતરમના માથે ને નહેરુના માથે. તો મિત્રો, આ હકીકત આ છે. સામાન્ય જનરલ પબ્લિકને ઇતિહાસની ખબર ના હોય એટલે નરુલાલ એન્ડ કંપની જૂઠાલાલ જૂઠી વાતો ફેલાવે એટલે લોકો સાચી માની લેતા હોય છે. પણ આ આખી વાત આ છે કે એ લોકોના પપ્પાએ દાદાએ ને કોઈએ ક્યારેય ઇન્કિલાબ જિંદાબાદનો નારો નહીં લગાવ્યો, ના વંદે માતરમ ગાયું છે. વંદે માતરમના ફેમસ કોંગ્રેસે જ કરેલું છે, એના બે અંતરા લઈ અને એના રાષ્ટ્રીય સોંગ પણ એણે જ જાહેર કર્યું છે. અત્યારે કયા મોઢે તમે કોંગ્રેસનો વખોડો છો? હું કંઈ કોંગ્રેસનો ફેવર કરવાવાળો માણસ છું એવું નથી, હું આપણા કોઈ પાર્ટીમાં છીએ જ નહીં. પરંતુ તમે તો કદી આઝાદીની લડતમાં ભાગ નથી લીધો, એમાં તમે કદી કદી વંદે માતરમ ગાયું નથી ને આજે કઈ રીતે નીકળી પડે? વંદે માતરમ ગાઈને બે લાઠીઓ ખાઈને આઝાદીની ઇન્કિલાબ જિંદાબાદનો નારો લગાવીને અને બે લાઠીઓ ખાઈને કોઈ બે કે ત્રણ કાર્યકરો આરએસએસના જેલમાં ગયા હોય તો નામ આપો મને. ફરી એકવાર કહી દઉં કે જવાહરલાલ નહેરુએ જે કર્યું છે એ નરુલાલ કદી કરી શકવાના નથી, એમની તોલે કદી આવી શકવાના નથી. અને એ જ ભડાસે કાઢ્યા કરે છે અને આખો દાડો નહેરુને પાડ્યા કરે છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.